એ ક્યાં જાવ છો?
આવું હમણાં.
અરે આજ ધનતેરસ છે, હમણાં દિવાળી આવે છે, સોના ચાંદી અમને કંઈક લઈ દ્યો. અમે ઘરની લક્ષ્મી કહેવાય. અરે સાક્ષાત માતાજીનું સ્વરૂપ કહેવાય, સ્વરૂપ. લઈ ગયો, લઈ ગયો કંઈક.
માતાજીને 2, 4, 6, 8, 10 10 હાથ હોય, એકે હાથમાં મોબાઈલ જોયો? આની મારી રોટલી કરીને ચાંદી લઈ ગઈ, સોનું લઈ ગયું.
હેલો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
પ્રભુ, કહેવાય છે કે ધનતેરસ ઉપર સોનું ઘેરે લવાય, પણ 70,000ના ભાવનું કેમ લાવવું? આ ધનતેરસ ઉપર તો આ હોનું લાવવાની તેવડ છે નહીં, પણ મારી હારે કોલેજમાં હોનું નામની છોકરી ભણતી હતી, તો હું કહેતો હતો એને લાવી શકાય?
હા પુત્ર, લાવી શકાય ને, કેમ ન લાવી શકાય? પણ પછી જો કાળી ચૌદશે કકળાટ થાય ને એ કાઢવાની જવાબદારી તારી.
એટલે?
એટલે તારી પાછળ જો.
પાછળ શું છે પાછળ?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
शादी करके फंस गया यार, अच्छा खासा था कंवारा।
એ નવરાત્રી ને 4-5 દિવસની જ વાર છે. હાલો ને મારે ચણિયા ચોળી લઈ આવી. હજી મારે પછી એમાં ફિટિંગ એ કરવાનું હોય.
તો તને કાકા ઉપર વિશ્વાસ નથી એમ ને?
ક્યાં કાકા? કોના કાકા?
હું ક્યાં કાકા, કોના કાકા? આ અંબાલાલ કાકા. અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે આ નવરાત્રીમાં તમારે ચણિયા ચોળી નહીં, રેનકોટ લેવો પડશે. વરસાદ ભૂકા કાઢી નાખવાનો.
ओ तेरी बहन की।
હે લક્ષ્મી માં, આ ધનતેરસ ઉપર બીજું કાંઈ નથી માંગતો, ખાલી મારે પ્લોટના 50 લાખનો મેળ કરી દે.
પછી પ્લોટ ઉપર બંગલો બાંધવાના કોની પાસે લેવા જાઓ?
કાંઈ નહીં તો એક કામ કરો, બીજા 1.5 કરોડનો પણ મેળ કરી દો, એટલે મારે પ્લોટ અને બંગલો બંને બંધાઈ જાય.
પછી છોકરા ભણાવવાના કોની પાસે માંગશો?
એક કામ કરો, લમસમ છે ને મને 2.5-3 કરોડ રૂપિયા આપી દો, એટલે બધું મારું હસવાઈ જાય.
ભેગા ભેગ છોકરાના લગ્ન ને માંગી લ્યો ને.
એક કામ કરો બટા, તમે બંને ઉપર આવીને લઈ જાઓ, મારી પાસે તૈયાર જ પડેલા છે.
જા જા જા, લઈ આય, ઝડપથી તું જા, લઈ આય.
ના ના, મારે કઈ નથી જોતું.
અરે જા તું લઈ આય, તૈયાર પડ્યા હે.
પ્રભુ પ્રભુ પ્રભુ, મારે કઈ
જા જા. આ માગવાના કઈક માપ હોય, બરાબર ને? પ્રભુ તમે ઘણું બધું આપ્યું છે, ખાલી આશીર્વાદ આપો તમારા, બાકી હું આને સંભાળી લઉં.
પપ્પા, આ છોકરાઓ ભગવાનનું રૂપ કહેવાય ને?
હા બેટા, ભગવાનનું રૂપ જ કહેવાય ને.
તો મારી મમ્મીને સમજાવો ને, ભગવાનને હવણિયા હવણિયા મારે છે.
हे प्रभु,
हे प्रभु, बच गया साला।
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
મારે કપડા મેચિંગ, અનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે મીઠું. ઈ માને શું થયું? હું કરેલી આ? હું કરેલી? કેમ વાસણ એને બથોડા લેશો? શું થયું? ઓય!
આ લુવા પડે ને એટલે.
એ તારે જ લુવાના હોય કે ગામ થોડું લુઈ જાય? તોય તને હાલ આવતો હોય ને તો એક કામ કરી, બીજી લઈ આવું વાસણ લૂસવા વાળી.
પપ્પા, આ પસ્તાવો શું કહેવાય?
હમ.
પપ્પા, રેવા દ્યો, હું સમજી ગયો હો.
12 વાગી ગયા, 12. કોણ જાણે ક્યાં ભટકતા હશે. આજકાલ તો રોજ રાતના મોડેથી આવે છે અને ઘણીવાર તો ઉપર બેડરૂમમાં સુવાને બદલે અહીંયા આ સોફા પર સૂઈ જાય છે. મેં એમને પૂછ્યું, તમે બેડરૂમમાં મારી બાજુમાં કેમ નથી સૂતા? તો મને કે ડોક્ટરે ટેન્શન સાથે સુવાની ના પાડી છે.
A few moments later.
માતાજી સુઈ ગયા છે, બચી ગયા. મજા આવી ગઈ, મજા આવી ગઈ. સાલી સોનિયા તો ગાંડી ગાંડી થઈ ગઈ. મને કે, પ્રોફેસર, તુમ મેરે ખભે પે ચડ જા और फिर हम लोग ऐसे સેલ્ફી સેલ્ફી
આવી ગયા?
તું હજી જીવે છે? I mean, તું હજી જાગે છે?
ના, ઊંઘમાં આટા મારું છું.
બહુ સરસ. તું નીચે આટા માર, હું અંદર સુઈ જાઉં.
એટલા
अपन किधर जा रहे जानू?
लॉन्ग ड्राइव पे।
वाओ, पहले काय को नहीं बोले मेरे को?
मेरे को खुद अब मालूम पड़ा।
वो कैसे?
ब्रेक ही नहीं लग रहा इसका।
क्या?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला पानी।
આખો દી કઈ ધંધો છે? ફોન જ હાંકતી હોય.
નક્કી કરી લ્યો, ફોન નહીં આપું ને તો જીભ ને હાથ બે હાકે.
આય, હું મારા ભાઈને ઘરે રાખડી બાંધવા નહીં જાઉં.
કા, કેમ નહીં જા?
મારા ભાઈ અહીંયા આવશે.
તારો ભાઈ અહીંયા આવી છે ને 500 તને દે ને 2-3 હજાર નું બૂસ મારું મારી દે. એની કરતા 500 માં પતાઈ આવો. 2000 બચી ગયા.